નમસ્કાર મિત્રો, fomo fill યૂટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરીશું, જે છે indian bank ની અંદર. તો આ વિડીયોમાં ભરતીની પૂરી ડિટેલ વિશે વાત કરીશું, તો તમારા મિત્રો સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે આ જે ભરતી છે એ છે એપ્રેન્ટિસ માટે, જે indian bank દ્વારા આપવામાં આવેલી છે અને જેની અંદર ટોટલ વેકન્સી છે પંદરસો, જેનું ફોર્મ ભરવાની શરૂઆત થાય છે દસ સાતથી એકત્રીસ સાત. જો એજ અને એજ્યુકેશનની વાત કરીએ તો આની અંદર વીસથી અઠ્યાવીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. એજ્યુકેશનની અંદર કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલ વિદ્યાર્થી આની અંદર એપ્લાય કરી શકશે. ઉંમર મર્યાદાની આમાં પણ વય મર્યાદામાં છૂટછાટ છે, જે એસસી એસટી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ, વિકલાંગ માટે દસ વર્ષ અને બાકી પણ તમે જોઈ શકો છો. જો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો આની અંદર પહેલા તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જેના માટે N A T S dot education dot government dot in આ વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો આપણે જલ્દી ચેનલ પર મૂકીશું. સિલેક્શન પ્રોસેસની અંદર ઓનલાઈન રિટન ટેસ્ટ રહેશે, જેની અંદર reasoning, general English, quantitative aptitude અને જનરલ ફાઇનાન્શિયલ અવેરનેસ, આ બધાના મળીને સો પ્રશ્ન આવશે, જેના સો માર્ક્સ હશે અને સાઠ મિનિટની અંદર પેપર સોલ્વ કરવાનું રહેશે. આની અંદર જો તમારો એક પ્રશ્ન ખોટો પડે તો પોઈન્ટ પચીસ કટ થશે. અહીંયા જો પીરિયડ ઓફ ટ્રેનિંગની વાત કરીએ તો બાર મહિનાની ટ્રેનિંગ રહેશે. સ્ટાઇપન્ડ મેટ્રો તથા અર્બન બ્રાન્ચીસમાં બાર હજાર રૂપિયા રહેશે પર મંથ અને રૂરલ તથા સેમી અર્બન બ્રાન્ચીસમાં બાર હજાર પર મંથ રહેશે. જો જોબની વાત કરીએ તો અહીંયા તમને બેંકને લગતું બધું જ કામ શીખવવામાં આવશે. તમે આ એપ્રેન્ટિસ કમ્પ્લીટ કરશો, એપ્રેન્ટિસ કમ્પ્લીટ કર્યા બાદ indian bank બીએફએસઆઈ એસએસસી દ્વારા તમને સર્ટિફિકેટ આપવામાં આવશે અને જે તમે નેક્સ્ટ કોઈ પણ બેંકમાં જોબ લેવા જશો એમાં ખૂબ જ હેલ્પફુલ રહેશે. જો એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે પાંચસો છે, ઓબીએસ માટે પાંચસો, ઈડબ્લ્યુએસ માટે પણ. એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ ફી નથી. ઓનલાઈન એપ્લાય કરવા માટે તમે indian bank ની વેબસાઇટ પરથી પણ એપ્લાય કરી શકો છો અને આ વેબસાઇટ પરથી પણ એપ્લાય કરી શકો છો. એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ તો ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ તથા આણંદ, આમ ચાર સેન્ટર રહેશે. જો સ્ટેટ વાઇઝ આપણે વેકન્સી જોઈએ તો આપણા ગુજરાતની અંદર ટોટલ પાંત્રીસ વેકન્સી છે, જેની અંદર તમે એપ્લાય કરી શકશો. જો તમારે આ નોટિફિકેશન પૂરેપૂરી વાંચવી હોય તો નોટિફિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો આની અંદર ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો આપણે જલ્દીથી લાવી રહ્યા છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો.